વાલા.
બોલો ને પૈસા કાકા.
આપણે કને પૈસો કેટલો ઈ મને ખબર ન, બરોબર? લાખો રૂપિયાની તો કળી છે.
હા.
અને કરોડોના આંબા ઉભા છે.
એમ.
હા.
પૈસા કાકા, ગામમાં તમારી વાત થાય હો કે પૈસા કાકાનો તો દહકો છે હો ભાઈ.
500 માણા મારી કને ભલા માણા.
હા, એમ તો એ હું શું કહેતો હતો?
બોલ બોલ લે.
એક કામ કરો ને.
એક હું બે કરી નાખું.
એ મારે એક હારું કામ આવી ગયું છે.
હા.
એ મને 1 લાખ રૂપિયા આપો ને.
અરે ઉભો તો ઉભો રે તો પૈસા માગે પૈસા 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 માગ.
હા, પૈસા કાકા જે રહ્યા ને, મારો બેટો કેટલા વર્ષોથી હું એની સેવા કરું, મને નથી સાંભળતું. મારા બાપ દાદા વાતના રોજ એના પગ કસરવા, રોજ એનું કામ કરવું, પાણી વાળવું ને અડધા પૈસા તો રળે રળે મારી પેઢીએ દીધા છે, મારા બાપ દાદાએ દીધા. અને જ્યારે માગી ત્યારે વડકા કરવાના. ગમે એમ કરી એના પૈસા કાકાના પૈસા છે ને હલવાડી દેવાના છે, આપણે ઉડાવી લેવા છે. કાંઈ વાંધો નહીં પૈસા કાકા.
હા હા.
આમ જો તમે મને કાઢી નો મેકતા હો.
નોસ કાઢો ને, કામ કરી તો કાઢવાનો જ ને.
કારણ કે તમે પૈસા આપો ને તો મારે કામ થાય. હવે પૈસા ન જોતા, તમે પેલા મને ખાલી કામે રાખો તમે ભેગો.
બોલ, કામે રે, ખા પી, તને ખાવાની ના પાડી કોઈ?
નહીં હો.
બગીચામાં જો કેરીયું છે, કાજુ, બદામ, દ્રાક્ષ, તારે જે ખાવું એ ખા, પણ પૈસા ન માંગતો.
હા. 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 કાંઈ વાંધો નહીં, ન
પૈસા કઈ વેડફી નાખવાના નથી.
હા હા.
એક બીજી આગળ.
ના ના, હવે નહીં હો.
હા.
પૈસા ન માગો બસ.
પૈસા જ માગતો સારો હોય.
નહીં માગો, નહીં માગો.
તો વાંધો નહીં લે.
હા.
જા મડ રળવા હાલે આ ખંપાળી.
હા.
અને આંબાના ખામણા બધાય રોડીને હરખા કે.
કાંઈ વાંધો નહીં લ્યો હો.
તાર ખાધા કે બધું ન્યા.
એ હા.
વાહ, બરાબર. આવકમાં કાંઈ નહીં, ખેતીમાં કાંઈ નહીં, મજૂરીમાં કાંઈ નહીં, કારણ કે મારા દીકરીના લગ્ન કરવા છે, કાંઈ પૈસાનો મેળ પડતો નથી. અત્યારે કોઈ સંજોગે મારી પાસે કાંઈ પૈસા થાય એવું નથી. તો એક મારો મેળ એક અમથા પાસે છે અને અમથો એક મારો મિત્ર છે. તો સાલ હવે અમથા પાસે જાઓ અને અમથાને મળો કે ભાઈ મારી દીકરીના લગ્ન છે અને કાંઈક
આવો આવો ખીમાભાઈ.
એટલે અમથા.
આવો આવો.
સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ.
ભાઈ અમથા.
બોલો ને ખીમાભાઈ.
તારી લોકો કામ કર્યું છે મારે, એટલે અહીંયા આવ્યો છું.
અરે ખીમાભાઈ, એમાં મૂંઝાવાનું ન હોય, બોલો તમ તારે, તમારા માટે અડધી રાતનો હોકારો.
તો ભાઈ મારી દીકરીના લગ્ન કરવા છે.
હા હા.
અને મારી પાસે કોઈ સંજોગે પૈસાનો કોઈ મેળ થાય એવું નથી.
હા હા.
અને દીકરીના લગ્ન કર્યા વગર છૂટતો નથી ભાઈ.
બરોબર.
તો પૈસાનો કાંક પણ મેળ કરી દે ને, મારી પાસે કોઈ કોટડી નથી ભાઈ.
ખીમાભાઈ, અત્યારે તો મારી પાસે કાંઈ છે નહીં, પણ હું તમને એક રસ્તો સીંધું.
સીધો ને ભાઈ.
આપણે પશાકા છે ને, એ આપણે વ્યાજ વટાનું કરે છે.
હા. હા હા.
આપણે એની પાસેથી કંઈક મેળ કરીએ.
એ આપશે?
આપે જ તેને. એ વ્યાજ વટાનો ધંધો કરે.
હા ભલે. ભાઈ અમથા,
હા, બોલો ને.
હું એક વખત તો નેલી લઈ આવેલો છું, પણ એ પાછા મને ફરીને આપશે ખરા?
હા હા હા, આપશે. તમ તારે તમે એક કામ કરો, ના આજીજીને કાલાવાલા કરજો, એને વિનંતી કરજો ભાઈ મારા ઘરે આવો પ્રસંગ છે.
હા હા.
હે પૈસા કાકા, તમને કઈ ખબર છે?
બોલ બોલ. ના ના.
આ ઓલા કીમાભાઈ છે ને, એને ઘરે હારો કઈક પ્રસંગ છે, લગ્ન છે.
હા, એ તો મેં વાત સાંભળે.
પણ એને ઘરે ક્યાં પૈસા છે? એ કઈક પ્રસંગ કરશે ક્યાંથી?
એ તો પૈસા આપણે જ દેવું.
હા, મને એમ છે તમારી પાસે પૈસા લેવા આવશે ખરો.
આવે તો હાલ કરે છે ને, એને બે વાર આપ્યા હો.
હા, એમ તો હું તમને એક વાત કહું, આ વખતે એને 2 ટકે ન દેતા હો,
હા, એને તું તારે લે તો કેટલા ટકા લેવા આપણે?
5% કેજો, 5, કારણ કે એને જરૂર તો છે જ તે.
હા બસ 5 ટકે અને લઈ જાય
હા, લઈ જાય 5 ટકે 5 ટકે, આપણે બખા, બરોબર?
પૈસા પાળા પાળા. હા, તું રહેવું જ ન, પાછું જ ન વળવું.
હા, એમ બરોબર છે. હા,
આય ખીમા આય,
તું પસા કાકા સારું છે ને?
બહુ રેડી છે. પૈસા જેવા આવ્યો મારો કાંઈક મૂંઝાઈ ગયો, કાંઈક મૂંઝાઈ ગયો.
પસા કાકા,
ઓલો જૂનું બાકી છે એ દેવા આવ્યા ભાઈ.
મૂંઝા.
પસા કાકા અત્યારે બહુ મૂંઝવણમાં છું. પસા કાકા,
બોલ ભાઈ.
મારે અત્યારે મજબૂરી છે
હા
અને હું અત્યારે અગવડતામાં આવી ગયો છું અને મારી પાસે અત્યારે કાંઈ પણ ખોટી કોડી નથી અને મારા ઘરે પ્રસંગ આવ્યો છે, તો તમે છે ને મને થોડાક પૈસાનું ધિરાણ કરો અને મને થોડાક પૈસા આપો.
હા હા, બરોબર છે. પણ ઓલા પેલા દીધા તા એ દીધા કઈ પાછા કે માગ્યા જ કરો, માગ્યા જ કરો.
પણ પસા કાકા, એ હું તમને છે ને હું આપી દઈશ, થોડા થોડા આપી, મારી પાસે આવતા રહે હું. પસા કાકા, મારો પ્રસંગ હાંસવો તમે મને ના પાડોમાં, કારણ કે મારી આબરૂ જાય એવી છે.
બોલ ભાઈ. આબરૂ જાય એમ શું કરીએ, દીધા કરે પાછા.
તો પણ પસા કાકા, મારે ગળાપો ખાવાનો વારો આવશે હો પસા કાકા.
અરે ગળાપો ખા કે શેખા સા, અહીં તો જાને કે ધોકાઈ નાખી.
એ પૈસા કાકા, જો ને ભલા માણસ બહુ કકળાટ કરે, જો જો.
અહીંયા તો મારે પૈસા જવાય ને જરૂરી દેવા, જાને પૈસા જવાય દેવા લે.
હા, જો જો, બિચારો મરી જાહે.
હા,
પસા કાકા,
હવે આ કે છે ને વાલો તો દઉં જા, કેટલા જોઈએ?
મારે 5 લાખની જરૂર છે.
આજે 5 લાખ દઉં પણ જો 5% થાય.
હા, ઈ જ હું કેતો છો, તમે ટકાનું કઈક કયો,
5%.
આ કે જઈને અને અહીંયા હું ખજાનો છે, ધોયડા આવો કે.
હા.
કાંઈ વાંધો નહીં, 5% દેવો તો મને પૈસા આપો અત્યારે.
પૈસા આપું પણ તો પાછા દેવાના.
અરે પાછા પાછા આપી.
5% વ્યાજ. પછી એ વખતે હે હે નો કરતો.
ન કરું.
હે પશાકા, વ્યાજ પાછું બે બે મહિને દેવાનું.
હા.
હા, કાંઈ વાંધો નહીં, 2 મહિને આપી.
અને તો જો મારે વશમાં કોકને રાખવો પડશે, તને નહીં દઉં.
હે?
અમતા બમતા લાવ્યા અહીંયા વશમાં.
અમથાને લાવવો તો હે?
આવે ને કાંઈ કહી દે કે આમ તો આજે આવશે તો દઉં.
આજે કાંઈ વાંધો નહીં, એને હું લાવી, પણ મને આપો પૈસા.
હા, તો જો આપું છું, આપું ને વાલા?
હા.
હા.
હા, કાંઈ વાંધો નહીં.
તો અમથાને વાત કરી દે.
હા, વાત કરું એને.
હાલે 5 લાખ રૂપિયા ગણવા પણ ન હોય અમારે પૈસા.
કાંઈ વાંધો નહીં, તમે કાંઈ ખોટું તો રોજ કરો.
જો ભાઈ, બે બે મહિને વ્યાજ દેવાનું સમજો છો ને તું?
હા. હા હા, સમજો.
અને વાલો વ્યાજ લેવા આવશે.
હા.
બે બે મહિને એને વ્યાજ દઈ દેજે.
કાંઈ વાંધો નહીં, દઈ દે.
એ માણા અમારે છે ને ડાકુ માણસ છે.
હા, માથા ભારે છે.
માથા ભારે તો તું એની મૂછું તમને પડાવી દીધું છે.
હા હા.
નકર મોટા મોટા મૂછડા હોય.
મુસળા હતા.
માણસ જોઈને પૈસા દઈ દે.
હા, કાંઈ વાંધો નહીં, હું આપી દઈ.
દઈ દે ને.
હા, આપી દે.
તો લીધા વખતે બીજા હોય ને દીધા વખતે બીજા હોય હો પાછા.
ના ના ના, આપી દે, આપી દે.
એવું ન કરતો.
હા, અને આપણે લેવા જઈએ તાર પા બાના દે.
બાના જે આડાવાળા નથી ને આમ ને ત્યામ ને.
હા, વાંધો નહીં, આપી દે.
હા, એટલે પછી મારે છે ને ધોકો લેવો પડે.
તો જવા દે, નીકળ હવે.
તો હવે જાઓ હો.
અને ટેમો ટેમ દઈ દેજે.
હા, કાંઈ વાંધો નહીં, વાલાભાઈ આવજો હો પાછા.
એ હા.
હા. એટલે વાલા.
બોલો ને પૈસા કાકા.
આ 100 મહિના છે, બરોબર?
હા.
ઓલો મારો દીકરો પૈસા લઈ ગયો.
હા.
એને દેવાની નહીં ખબર હોય.
ખીમો પૈસા લઈ ગયા ખીમાભાઈ.
હા.
એ દેવા આવ્યા નહીં હાસો.
એ આવે નહીં.
હા, બે બે મહિને કીધું છું, આપણે બોલી કરી.
100 મહિના થયા તો આવ્યો ન.
હા.
હવે તું જા ન્યા.
હા.
અને તું તારે તારે જે કરવું એ કરજે, પણ પૈસા લઈને પાછો આવજે.
અરે હમણાં એને ધમકાવીને ગમે એમ કરીને પૈસા લઈને આવું, પછી હું.
હા, તું તારે જા, ધોકાઈ નાખ, પણ પૈસા જોઈએ મારે અહીં.
હા.
તારા આવા ને આવા જ ક્યાં.
પૈસા લઈને જ આવું, પછી હું.
હા.
એ ખીમાભાઈ.
હા હા.
તમને ખબર છે કેટલા મહિના છે હવે પૈસા કાકા ભાઈ પૈસા લઈ ગયા, દેવાની નથી ખબર પડતી?
ભાઈ.
હા હા.
પૈસા અત્યારે
અરે પૈસા થાય નહીં, શું કઈ એમનેમ છે?
ભાઈ.
હા.
અત્યારે કાંઈ પૈસા થાય એમ નથી ભાઈ.
ગમે એમ કરીને પૈસા જોવે મારે.
પણ હું મારે પૈસા આપી દે, 2 મહિનાની મુદત મને આપો.
2 મહિનાની?
હા.
આ તો તું કકળાટ કરે છો ને એટલે 2 મહિનાની મુદત આપું છું. 2 મહિનામાં પૈસા દઈ જાય, નકર છે ને વાહ ખોખરા કરી નાખી.
કાંઈ વાંધો નહીં, 2 મહિનાની પણ અત્યારે કાંઈક મુદત 2 મહિનાની તમારે દેવી જ પડે.
હા, 2 મહિનામાં આપી જાય છે, 100 મહિના છે, ખબર પડે કે નહીં?
કાંઈ વાંધો નહીં, પસા કાકાને કહેજો.
હા.
એટલે પછી મને ઉઘરાણી ન મોકલે ભાઈ.
હા, તે વાંધો નહીં.
હો.
આ તો તમે હે ને, તમે આમ વૃદ્ધ થઈ ગયેલા છો ને એટલે જવા દઉં છું. બાકી આપણે ઉઘરાણી ભૂકા કાઢી નાખે એવી છે.
કાંઈ વાંધો નહીં, એ હાચું છે ભાઈ.
હા.
મારા હું આપી જાય, પણ હું દૂધે દોજ તમારા રૂપિયા આપી જાય.
2 મહિનામાં આપી દે ને?
હા, 2 મહિનામાં આપી જાય.
તો વાંધો નહીં, તો હું જાઉં છું.
હો હો.
હવે આ વાલાજી તો ખરેખરી કડક ઉઘરાણી કરી, પૈસા મારી પાસે કોઈ રીતે થાય એમ નથી. હવે આનો ગમે એ રસ્તો કરવો જોઈએ. હું કરવું હવે? અત્યારે મૂંઝાઈ ગયો છું ભાઈ.
હા.
એને બહુ કડક ઉઘરાણી કરી મારી માથે.
તમને માર્યા?
મને માર્યો ભાઈ.
અરે આવી કડક ઉઘરાણી કરી?
હા, આવી કડક ઉઘરાણી કરી. હવે આનો કાંઈક રસ્તો કરવો પડશે.
ના ના ના, કઈક રસ્તો કરીએ.
હા.
તમે એક કામ કરો, તમે ખોટું ખોટું એક કાગળમાં એનું નામ લખો અને દવા પીવો.
હા. હા. દવા પીવું?
હા, એટલે હાસીન ના પીવાય નહીં, ખોટું ખોટું નહીં, પછી હું બધું સમજી લઈ.
હા, એમ કરવું?
હા, એ બધું હું સંભાળી લઈ.
કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં.
બરોબર, તમે કાગળમાં એનું નામ લખીને દવા પીવો.
હા હા, બસ એવું કરવું કાંક તો એ પૈસાની ઉઘરાણી કરતા તો બંધ થાય.
હા હા હા, કાંઈ વાંધો નહીં, એ તમે ચિંતા કરો માં.
મારો વાહો હોજવાડી દીધો ભાઈ, હાલી ના શકતો. હા,
તમે મેં કીધું ને એમ કાગળમાં એનું નામ લખીને દવા પીવો, બાકી બધું હું સંભાળી લઈશ.
કાંઈ વાંધો નહીં. પણ પછી તમે ના આવજો ને પાછા.
હા હા, હું તમારે હારે જ છું.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું જાઉં હો ભાઈ.
એ આવજો, હળો હળો જાજો.
હા હા.
હાલો વાલા ભાઈ, રાજા વરહો એ તમે મળ્યા, આપણે બે વર્ષો જૂના ભાઈ ભાઈ.
હા હા, એમાં એવું છે, ઓલા પૈસા કાકાની વાડીએ હું કામ કરું કે નહીં,
હા, પછી ના તમે છૂટા જ ન રહેતા, એવું કરે.
એ મને સટકવા ન દેતા, બોલો. હા, હવે તમારે છે ને એક મારું કામ કરવાનું છે.
હા હા, બોલો ને.
ઓલા પૈસા કાકા રહ્યા કે નહીં, એની પાસે મેં પૈસા માંગ્યા હતા, તે મારા બેટા ના પાડ્યા.
હા હા, ના પાડી.
અરે એમાં એવું છે, મારા દાદા એની ભેગું કામ કરતા, મારા બાપા એની ભેગું કામ કરતા, અને હું એની ભેગું કામ કરું.
હા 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 હા
મેં એની પાસે લાખ રૂપિયા માંગ્યા અને મારા બેટા ધબ્બો મારીને પાડી દીધો મને.
હા હા, પાડી દીધા.
હા, હવે એમાં એવું છે, ઓલા ખીમાભાઈ રહ્યા કે નહીં, એ તમારું નામ દઈને કઈક પૈસા લઈ ગયા હતા.
હા હા, કીમો આ 5 લાખ રૂપિયા લઈ આવ્યો ને દીકરીનો પ્રસંગ કર્યો ને એમાં.
હા, હવે એમાં છે ને, એમાં કઈક એવું ગોઠવો ને પૈસા કાકા એમાં ફિટ થઈ જાય, હલવાડી દે.
હા હા, હલવાડી દી, કાંઈ વાંધો નહીં, ગોઠવીએ.
મારો બેટો પૈસાનો બહુ પાવર કરે. લ્યો, 50 વીઘાનો રોપ છે, 20 વીઘાના આંબા છે, એમાં આપણે શું?
મારો તો એ આપણે કાંઈ નહીં, પણ એ હારું તમે એટલા વર્ષ કામ કરો તો તમે એના નામમાં એના ખીમાનો કકડાટ હતો, કડક ઉઘરાણી કરે છે.
હા
હવે એમાં એમ છે, મેં ખીમાને કીધું તો છે, તું કાગળમાં એકવાર પૈસાનું નામ લઈ લખીને અને દવા હું, બરોબર, પછી હું બધું ગોઠવી દઉં.
હા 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 હા, તમે તમે દવા ઊંઘવાડો, હું પૈસા કાકાને એટલા બધા પીવડાવું ને એ રાગે પડી જાય બધું રાગે.
તમારે તો બીવડાવવામાં કોઈ ખામી નહીં રાખવું હો.
અરે ભૂકા કાઢી નાખું ભલામણા.
અને 5 દીધા ને ખીમાને, આપણે એની પાસે 11 લેવા, બરોબર, 11 એની પાસે લેવા.
હા, અરે ભૂકા કઢાઈ નાખું લ્યો. હા,
5 લાખ રૂપિયા લીધા છે, તો કોઈ સંજોગે અત્યારે પૈસા મારી પાસે થાય એવું છે નહીં. પસા કાકાની ઉઘરાણી કડક હોવાથી અત્યારે હું આ દવા પીવું છું. આ દવા પીને હું મારું મૃત્યુ થશે તો આના મૃત્યુના જવાબદાર પસા કાકા છે એવા લખિતન ખીમાભાઈ.